ગુજરાતે સ્વચ્છ ભારત મિશન 2.0 હેઠળ કચરા વ્યવસ્થાપનમાં મહત્વપૂર્ણ પ્રગતિ કરી. રાજ્યના શહેરોમાં કચરાના નિકાલ અને પ્રોસેસિંગ માટે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેનાથી શહેરો વધુ સ્વચ્છ અને સ્વસ્થ બન્યા છે. આ પ્રયાસો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ શરૂ થયેલા સ્વચ્છ ભારત મિશન 2.0ના ભાગરૂપે છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય દેશના તમામ શહેરોને કચરામુક્ત બનાવવાનો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, એએમસી દ્વારા સ્વચ્છતા ટ્રેન જેવી નવીન પહેલ શરૂ કરવામાં આવી છે, જે સ્વચ્છતા અને કચરા વ્યવસ્થાપન અંગે જાગૃતિ ફેલાવે છે. આ ટ્રેન દ્વારા નાગરિકોને કચરાના યોગ્ય નિકાલ અને રિસાયકલિંગ વિશે માહિતી આપવામાં આવે છે, જેનાથી શહેરમાં સ્વચ્છતા પ્રત્યેની જાગૃતિમાં વધારો થયો છે. આ પહેલ કાની સ્વચ્છતા પ્રત્યેની પ્રતિબદ્ધતા અને નવીનતા દર્શાવે છે. ટીવી 9 ગુજરાતી. સ્વચ્છ ભારત મિશન 2.0 હેઠળ ગુજરાતમાં 2.68 કરોડથી વધુ સ્વચ્છ પાણીના કનેક્શન અને 2.64 કરોડ સીવર કનેક્શન આપવામાં આવ્યા છે, જેનાથી 10.5 કરોડથી વધુ લોકોને લાભ થયો છે. આ પ્રયાસો શહેરોમાં સ્વચ્છતા અને આરોગ્યમાં સુધારો લાવવામાં મદદરૂપ થયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ મિશનના બીજા તબક્કાની શરૂઆત કરતા જણાવ્યું હતું કે હવે લક્ષ્ય કચરામુક્ત શહેરો બનાવવાનું છે, જેનાથી નાગરિકોના જીવનમાં સકારાત્મક બદલાવ આવશે. ગુજરાત સમાચાર. ગુજરાત સરકારે સ્વચ્છતા અભિયાનને વધુ મજબૂત બનાવવા માટે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓ, મહિલા જૂથો, યુવા સંગઠનો અને સમુદાયના નેતાઓની સહભાગિતા વધારી છે. આ પ્રયાસો દ્વારા રાજ્યના દરેક ખૂણામાં સ્વચ્છતા પ્રત્યેની જાગૃતિ ફેલાઈ રહી છે, જેનાથી સમગ્ર સમાજમાં સ્વચ્છતા પ્રત્યેની જવાબદારીની ભાવના વિકસિત થઈ રહી છે. આ પ્રયાસો ગુજરાતને સ્વચ્છતા અને કચરા વ્યવસ્થાપનમાં દેશનું આગેવાન રાજ્ય બનાવવામાં મદદરૂપ થયા છે.